સુરતના વરાછાના રહેણાંક વિસ્તારમાં કોમર્શિયલ કામ થતાં મીટર પેટીમાં આગ લાગ્યા બાદ ધુમાડાથી ફેલાયો લોકોમાં ભય જોવા મળ્યો હતો. સુરતના પૂર્ણા અને વરાછા વિસ્તારના રહેણાંક વિસ્તારમાં કોમર્શિયલ કામ સળગી અને હોટ ફિક્સના મશીન ચલાવતી ઓવરલોડિંગ પાવરને કારણોસર આગ લાગવાના બનાવ વધી રહ્યા છે. ત્યારે આજરોજ સવારે 8 વાગે નીલકંઠ સોસાયટી બાપા સીતારામની મઢુલી પાસે પાવરના મીટરમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. સ્થાનિકો દ્વારા પહેલા માળે કામ કરતા લોકોને સીડી મૂકી નીચે ઉતારવામાં આવ્યા હતા. ત્યારે આગની જાણ કાપોદ્રા અને ડુભાલ ફાયરને કરવામાં આવતા ફાયરની ચાર ગાડીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. ત્યારબાદ આગ બુઝાવવાના કામગીરી હાથ ધરવામાં આવી હતી. સદનસીબે કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી.
મારું નામ કિરણ પટેલ, કાપોદ્રા ફાયર સ્ટેશનનો ઇન્ચાર્જ ઓફિસર. ઘટનામાં એવું છે કે અહીંયા 10 બાય 10ની રૂમ હતી, નીચે મીટર પેટીના બોક્સ હતું, મીટર પેટી શોર્ટ સર્કિટ થયેલી મીટર પેટીમાં અને આગ લાગેલી. ઉપરના મારે કંઈ સાડીના સ્ટોન ટીપકીનું કામ ચાલતું હતું અને બીજા મારે ટેલરિંગનું કામ ચાલે છે, રેડીમેડ શર્ટનું કામ ચાલે છે. ઉપર કોઈ જાનહાની નથી, ખાલી મીટર પેટી શોર્ટ સર્કિટથી નુકસાન થયેલા મીટરના, બીજી કોઈ જાનહાની કે કોઈ બીજું નુકસાન નથી.
ફાયરની ગાડી કેટલી આવી હતી?
ફાયરની ગાડી બે ફાયર સ્ટેશનથી આવેલી, ડુંભાલ ફાયર સ્ટેશન અને કાપોદ્રા ફાયર સ્ટેશન, કુલ ચાર ગાડી આવેલી.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.